સુરભી આજે તો એટલો વરાક વારી આવી છે કે બેહવામાં તકલીફ થાય. આ ભાગ રહ્યો ને અહીંયાથી ભંગાલ છે, એટલે આ રહ્યો આંખો મારે તમને સ્પેશિયલ બતાવો છે અત્યારે. હોય ને તો આની અંદર કોઈ પણ ગાય કે વાછડી પડી ગઈ હોય તો ગાડી આવવાની હતી, આવી ગઈ છે. આ રાજેશભાઈ ભરીને આવ્યા છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટો છો અને આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણા ઘરેથી જ કરી છે. મારી પાછળ તમે જોઈ શકો છો મહેશભાઈની ગૌશાળા છે અને અહીંયા જોઈ શકો છો સુરભી. સુરભી આજે તો એટલો વરાક વારી આવી છે કે બેહવામાં તકલીફ થાય, પણ છતાં શું નીચે રેતી છે ને એટલે શું જેમ તેમ બેસી ગઈ નીચે. અને બાકી આ બધી ગાયો જો અહીંયા જે હાજર રહી છે એ શીતલ, સોનું, અરે સુમન, હવે નામ આવડી ગયા, બંસરી, આનું નામ હજી નહીં આવડતું, અને આનું નામ છે એનું આવડતું નહીં. આટલા આવડી ગયા, ઘણા નહીં, હવે બધા ધીમે ધીમે બધા આવડી જશે. અને બાકી તો હજી બંસરી છે એ અહીંયા એવું દેખાતું નથી, મારા ખ્યાલથી હજી એક બે દિવસ કાઢશે એવું દેખાય છે. અત્યારે શું બેઠી છે તો બેહવા દે એને, નહીં શું તમને ઊભી કરીને બતાવે. અત્યારે શું જેમ તેમ કરીને બેઠી છે તો હવે થોડી વાર બચારીને બેહવા દે. અને બાકી તો બીજું કાંઈ અહીંયા તો નવું નથી. અને આપણી ગૌશાળા એ બધું કામ આપણે ઓકે કરી આવ્યા હતા. હવે છે બપોરના આપણે જાશું ત્યારે તમને બધું બતાવીશ. અને અત્યારે હવે જાય આપણે પાંજરાપુર. તો આપણે અહીંયા પાંજરાપુર પહોંચી આવ્યા હતા અને પાંજરાપુર આવ્યા ત્યાં જ છે આપણે ઓફિસમાંથી વાત કરી કે ગાય આવી છે જેનો પગ ભંગાલ છે, તો એને પ્લાસ્ટર કરવું પડશે એવું કીધું છે. તો આપણે જઈએ, ચેક કરીએ કેમ કેમ થશે, પ્લાસ્ટર થશે કે શું થશે એ બધું અંદર જઈ અને જોઈએ. આપણે અહીંયા ગાય પાસે આવી ગયા હતા વાડાની અંદર અને ગાય આપણે કમ્પ્લીટ ચેક કરી લીધી છે. તો આપણે ચેક કર્યું એટલે આપણે ખબર પડી કે આ પગ છે ને અહીંયાથી જે આ ભાગ રહ્યો ને અહીંયાથી ભંગાલ છે, એટલે અહીંયા કાંઈ આપણે કરી નહીં શકીએ, કાંઈ નીચેના ભાગમાં તો પ્લાસ્ટર કરત. પણ હવે શું છે, બીજું કાંઈ નથી, ગાય ખાય પીએ છે, મસ્ત હરે ફરે છે, એટલે ઇન્જેક્શનને આપી દીધા. અને હમણાં 2-3 દિવસ ઇન્જેક્શન આપશું એટલે એને પીડા નહીં થાય. અને અહીંયાથી જે છે પગ એનો ભંગાણો છે એ કુદરતી જોઈન્ટ થશે, કારણ કે ત્યાં કને પ્લાસ્ટર કે કાંઈ પાટો કે કાંઈ ના આવે એટલા માટે. નહીંતર શું આપણે એને ઇન્જેક્શનને મારશું જેથી એને પીડા ન થાય અને હરસે ફરસે એટલે એકદમ ઓકે થઈ જશે. એટલે એ કેસ ક્લિયર થઈ ગયો છે. અને બીજું તો વાડાની અંદર કાંઈ છે નહીં, જે ઢોરા ઉઠલી ગયા તો પાવડર નાખવાનું કામ હતું એ બધું ઓકે થઈ ગયું છે. અને વાડાની અંદર આજે છે એ મવડી બાજરી આવી છે તો એની નીણ થઈ છે. ઢોરા હજી આવ્યા નથી, ઢોરા આવવામાં મારા ખ્યાલથી હજી વાર લાગશે. તો હવે થોડી વાર આપણે જાશું હોસ્પિટલની અંદર અને ત્યાં કને રાહ જોશું. અને આ વાડાની અંદર ઢોરા આવી જાય, ઢોરા આવે નીણ ખાઈ લે, પછી આપણે બીજું જે કામ છે એ કરશું. તો આપણે હે પાંજરા પર તો કાંઈ નવો કેસ હતો નહીં એટલા માટે તમને કાંઈ ન બતાવ્યું. અને અત્યારે છે આપણે આવ્યા છે અહીંયા નીલ પર સોન ટેકરી ગૌશાળામાં. તો જોઈ શકો છો આ રહ્યા ગૌશાળા છે, આપણે આગળ તો તમને બતાવેલી જ છે, પણ છતાં આજે આવ્યા છે તો તમને બતાવીએ. આ રહ્યા એના વાછુડા અને અહીંયા મોટી ગાયો છે અને એક વાછડો એ મસ્ત તૈયાર કરે છે, તો એ હું તમને આગળ બતાવું. આની પાછળ છે જો, આવી કચ્છની ગરમીમાં જો આવી બધી ગીર ગાયો જો કેમ મસ્ત છે ને. સામે જો શેડ ઉપર બેઠી છે, બાકી બધી અહીંયા છે. આ રહ્યો આંખો મારે તમને સ્પેશિયલ બતાવો છે અત્યારે. શું નામ છે ભાઈ આનું? આનું નામ ઝેર છે. વાહ, હા, આની મારું નામ ઝેર. અને ઝેર છે એ કઈ ઝેર અમારી પાસે હતી, એની દીકરી ઝેર જે આપણી છે જાનકી જમનાને છે ને એની માં ઝેર, અને એ ઝેરની બેનું, એટલે જે આ અમારે કને ઝેર હતી એટલે એની આ એનો વાસડો છે. તો આપણી જે જમના જાનકીને છે ને એની માં જે ઝેર ને એ ઝેરની એક દીકરી અહીંયા આપણે અહીંયાથી જ લઈ ગયા હતા ઝેરને, તો એનો આ વાસડો છે. બાકી બીજી બધી ગાયો જો. આપણે જે સોન ટેકરી ગયા હતા ત્યાં મેં તમને જે વાસડાની વાત કરીને, ઝેર આપણી હતી એની એક વાછડી હતો ને એનો વાસડો હતો, તો એ તમને ક્લિયર એક વાત કરી દઉં. અને અત્યારે આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા અને ગૌશાળા આવ્યા ને ત્યારે આપણી પાસે એક પાર્સલ આવ્યું છે. જો આ શું હશે એ તમે કોમેન્ટ કરીને કહો. ત્યાં સુધીમાં છે હું તમને પાછળ આપણી જે ગમાણનું કામ છે કેટલે પહોંચ્યું અને ગાયોને બધી બતાવીને આવું, પછી તમને ખોલીને બતાવીશ. અત્યારે તમે કોમેન્ટ કરીને કહી દો એમાં શું હશે એ. તો આપણે અહીંયા પાછળ આવી ગયા હતા અને જેસીબીથી કાલે જો આપણી સાફ સફાઈની કરાવી હતી. હું શું જેસીબી છે એ થોડા કામ માટે આવે ને તો કામ સુધારવાને બદલે બગાડે ઘણું એવું મને લાગ્યું, કારણ કે જો આ બધું આપણો હે કચરો બધો બહાર હતો ને એ અંદર આવી ગયો છે. હવે છે આપણે ધીમે ધીમે બધું બહાર લેવું પડશે. જો આ લોખંડના પાઇપ ને બધું છે, બાકી ગમાણનું કામ જોઈ શકો છો આટલે સુધી પહોંચી ગયું છે. હવે આની ઉપર છે એ સીધું બ્લોકથી પારી કરવાની છે, કારણ કે શું આટલી હોય ને તો આની અંદર કોઈ પણ ગાય કે વાછડી પડી ગઈ હોય અંદર મૂંઝાય નહીં ને નીકળી શકે એની રીતે. એટલે હવે છે આ બ્લોક રહ્યા ને, આ એક બ્લોકને આમ ઊભા રાખી જે આ પડ્યા છે ને આ પડ્યા એવી રીતે અહીંયા એક પાડી જ ખાલી કરવાની છે, નહીંતર ગમાણનું કામ એકદમ ઓકે થઈ ગયું છે. અને આ જે બાવર એક હતો એ આપણે કાઢવો પડ્યો, કારણ કે ગમાણ શું નડતું હતું. અને અહીંયા પતરા નાખવાની ઈચ્છા છે એ આગળ જોશું આપણે, જ્યાં ગમાણ કરીને ત્યાં જે ઉપર શેડ બનાવવાની આપણી ઈચ્છા છે તો એ જે કરશું એ તમને આગળ આગળ વાત કરશું. અને અત્યારે જો આવો જુગાડ કર્યો છે આપણે બધા, અહીંયા શું થોડોક તડકો તો છે પણ હવે એક બે દિવસ હાલશે, કારણ કે તડકાને રેવાયું છે આપણી ગાયું, નહીંતર આ બાજુ આવે ને તો આ બધું બગાડે કામ. એટલા માટે આપણે અહીંયા વ્યવસ્થિત છે આડું કર્યું છે અને પાણીની વ્યવસ્થા અહીંયા જ કરી છે. જો આમાં દેખાય અહીંયા. અને છે ગાયોને નીણ નાખવાની બાકી છે. સવારના છે સૂકી જારની નીણ કરી હતી, અત્યારે છે લીલું નાખવાનું છે, પણ હવે લેવા જવાનું છે. પાંજરાપોળ થઈ ગયા હતા સોન ટેકરીને, સોન ટેકરી સીધા અહીંયા ગૌશાળાએ જાય છે. વચ્ચે એક પાર્સલ લેવાનું હતું એ લઈને આવ્યા. અને હવે છે હર્ષદ સાથે વાત કરી લઉં ને, લીલું લેવા જવું પડે કે એ લઈને આવે કે એ જોઈએ. અને આગળ જઈ અને જે પાર્સલ છે એમાં શું આપણે લઈ આવ્યા છે એ હું તમને છે ઓપન કરીને બતાવું. છે આપણે ફિલ્ડની જ વસ્તુ, એવું કાંઈ નથી અલગ, પણ આ તો શું આ બધી જરૂરી વસ્તુ છે મંગાવવી પડે એટલા માટે. તો જાય આગળ અને ચેક કરીએ. તો આપણે ગમાણને બધું ચેક કરીને આગળ આવી ગયા હતા અને જોઈ શકો છો આ પાર્સલ છે. હવે આને આપણે ઓપન કરવાનું છે. ઓપન કરવા માટે આપણે આ દેશી સ્ટાઇલ જ છે જો, આનાથી આ બધું પ્લાસ્ટિકને બધું હટાવી નાખીએ અને પછી તમને બતાવીએ. તો હવે તમે અહીંયા જોઈ શકો છો આપણે છે બોક્સને ઓપન કરી નાખ્યું છે. અને બોક્સને આપણે ઓપન કરતા જે આ એક મેન્યુઅલ બુક આપણી સામે આવે, પણ અહીંયાથી તમે જોવો ને તો આમાં ખબર ના પડે કે આમાં શું હશે. પણ ખાલી છે આને આમ છે ઉઠલાવીએ તો તમને આઈડિયા આવી ગયો છે કે આની અંદર શું હશે. જો આમાં છે લિક્વિડ નાઇટ્રોજન કન્ટેનર, બતાવું તમને.
જો આપણે શું છે કે આની એક જરૂર હતી એટલા માટે મંગાવ્યું છે લિક્વિડ નાઇટ્રોજન કન્ટેનર. કારણ કે શું છે, તોડ્યા છે આપણે ઘણા, કયો લગભગ નહીં નહીં તો ગણ્યા વગરના છે, 15 કન્ટેનર તૂટી ગયા છે. પછી છે આ ઓરિજિનલ ઇન્ડિયન ઓઇલનો કન્ટેનર મંગાવ્યું છે અને આની કેપેસિટી છે 1.5 લીટરની. આમાં તો બધું લખેલું છે એના વિશે કે કઈ રીતે એને સાચવવું અને શું કરવું, પણ આપણે એ બધી ખબર જ છે, એમાં કંઈ જોવાની જરૂર નથી. હવે શું લઈ આવ્યા તે તમને બતાવી દીધું. તો હવે છે આપણે અહીંયા એક સૂકી જારની ગાડી આવે છે, એ ખાલી કરાવવાની છે અને એ ખાલી કરાવી અને પછી આપણે આપણી જે અહીંયા ગાયો હાજર છે એના માટે લીલો ચરો લેવા જવાનું છે, તો પછી જાશું. તો આપણી જે જારની ગાડી આવવાની હતી આવી ગઈ છે. રાજેશભાઈ ભરીને આવ્યા છે. જો કેટલી ભરીને આવ્યા ની, કેટલા મણ છે કે કાંઈ જોખ્યું નહીં, ઉધડ છે. હા હા, એને આપણે અહીંયા અંદર તો લઈ લીધી છે ને, ખાલી કરવાની છે તો કરાવી નાખીએ ખાલી. તો ત્યાં આગળ છે જે ઝાડ ખાલી કરવાનું કામ છે એ ચાલુ છે. અને આપણે ગયા હતા ગામમાં, ગામમાંથી છે આપણે આપણી ગાયો જે અહીંયા હાજર છે એના માટે લીલો ચરો લઈ આવ્યા હતા. અને અહીંયા જોઈ શકો છો આપણે નાખી દીધો છે બધાને. તો બધા જો મસ્ત રીતે ખાવા માંડ્યા, ઠેઠ સુધી લાઈન છે એમને. આગળ શું બંધ છે, આ અહીંયા પાછળનો ભાગ અહીંયા સુધી છે વાળો. તો બધાને નીણ નખાઈ ગઈ છે અને પાણીનું ઢમ રાખેલું છે. બે એક દિવસ શું ગાયોને હેરાન કરતી છે, પણ હવે ત્યાં સુધીમાં આપણું કામ મસ્ત થઈ જશે. એટલે શું હાલ છે, એક દિવસ ગાયો હેરાન થશે, તડકે છે અત્યારે, પણ વાંધો નહીં. અત્યારે જો લીલું નાખી દીધું એટલે તડકો ઓછો લાગે હું ગાયોને. અને પાણીની સગવડ ફૂલ છે એટલા માટે એમાંય ગાય હેરાન નહીં થાય. અને આગળના વાછુડા માટે થોડીક આપણે ઝાર લઈ ગયા છે, ત્યાં એને નખાઈ ગઈ છે. અને ઝાર ઉતારવાનું કામ ચાલુ જ છે, પૂરું નહીં થયું, તો એ કામ ઓકે કરાવીએ. આપણે પાછળના વાડામાં આપણી ગાયોને છે એ નીણ નાખીને અહીંયા પહોંચ્યા. ત્યાં જોઈ શકો છો જાર છે એ ખાલી થઈ ગઈ છે અને 600 પૂરા આવ્યા છે. અત્યારે સૂકો ચરો ઘણો મોંઘો, 25 રૂપિયા પૂરો આવ્યો ભાઈ. આ અરે ને 25 રૂપિયા એક પૂરો. ખાઈ સારી ગયો. આજે કાઠિયાવાડમાં જે ઝાડનો કલર હોય એવો તો અહીંયા ના હોય, અહીંયા કલર થોડોક છે આછો હોય, એના કરતાં ડીમ કલર હોય, પણ ઝાર ખૂબ સારી આવે, ખાય સારી અને ગાયોને ગણાય સારી કરે એટલા માટે. અને હવે અહીંયા બધું કામ ઓકે થઈ ગયું છે, કારીગરને એ કામ ચાલુ કરી નાખ્યું છે અને આપણે જમવાનું બાકી છે, તો જાય ઘરે અને ઘરે જઈને જમીએ. તો આપણે બપોરે અહીંયા બધું કામ ઓકે કરી ઘરે ગયા હતા, ઘરેથી પાંજરાપોળ ગયા હતા. અત્યારે ફરી છે આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા અને ગૌશાળા આવે ને બધું કામ અત્યારે તો ઓકે થઈ ગયું છે. જોઈ શકો છો પાકડી જે ગાયો છે એને ખાણ ખવડાવી પાછળના વાડામાં જવા દીધી છે અને જે દૂધણી છે અહીંયા છે અને દોવાઈનું કામ ચાલુ છે. અહીંયા હર્ષદ જો જાનકીને દોવે છે, અહીંયા રતનને વાસડું ધાવે છે, એ દોવાઈ ગઈ છે. તો એ જ છે. અને પાછળના વાડામાં ગમાણનું કામ ચાલુ જ છે અને અત્યારે તો કારીગર હાલ્યા ગયા છે. હવે હું તમને કાલે બધું બતાવીશ. તો હવે છે આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખવાનું છે, કારણ કે શું હવે બીજું કાંઈ નવું છે નહીં એટલા માટે. તો જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.